સુરતના મોટા વરાછા, અમરોલી, કોસાડના વિસ્તારો માટે અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય સુરત મહાનગરપાલિકાએ બદલ્યો છે. સુરતના મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરના બિલ મામલે પાલિકાએ નિર્ણય બદલ્યો છે અને પ્રોપર્ટી ટેક્સમાં જ આ ચાર્જ ગણી લેવાશે. શહેરમાં કુલ 24 લાખથી વધુ ઘરો છે, છતાં 24/7 યોજના માત્ર 75,000 જ વોટર મીટર લાગ્યા હતા. આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઊભો થયો હતો. મોટા વરાછા, કોસાડ, અમરોલી, છાપરાભાઠા, વરિયાવ, પરવટ, ડુંભાલ અને પૂણાના 42,000 ઘરોમાં મીટરથી બિલ વસૂલાતા હતા. તેથી સ્થાનિકો બિલ ભરતા ન હતા અને સતત વિરોધ કરતા હતા. આ મામલે હવે અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય પાલિકાએ બદલવો પડ્યો છે. 11 વર્ષ પહેલા આ યોજના શરૂ થઈ હતી. રહેણાંક તેમજ ધાર્મિક જોડાણો મળી 60,000 મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ મળી છે. આ વેરો 1 ઓક્ટોબરથી અમલી થશે. શહેરમાં વોટર મીટર તો લગાડવામાં આવશે, પણ બિલ આપવામાં નહીં આવે. માત્ર પાણીના વપરાશના ડેટા એકત્ર કરાશે.
મારું નામ નિલેશ ચૌહાણ.
આ કઈ સોસાયટી છે ને કેટલા સમયથી પાણીના મીટર લાગ્યા છે?
આ રાધેશ્યામ સોસાયટી છે. છેલ્લા 8-9 વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે.
આ કેટલું બિલ આવતું હતું ખાસ દર વર્ષે?
દર વર્ષે નહીં, દર મહિને બિલ આવે છે અને દર મહિને 50,000 આવે, ક્યારેક 70,000 આવે, ક્યારેક 80,000 આવે અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો 72,000 રૂપિયાનું બિલ છે અમારું.
આ કઈ રીતે ભરો છો એટલું મોટું બિલ?
હવે અત્યારે તો તાનાશાહી એવી છે, જો બિલ ન ભરીએ તો નોટિસો આપે. એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે, ભાઈઓ કામ કરે, ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે.
અત્યારે પાલિકાએ નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં જ આ બિલનો સમાવેશ કરવામાં આવશે, કેવું લાગે, શું કહેશો?
પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર, પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે, લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા જે બિલ બાકી છે, એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે. બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય.
સંઘાણી સોનલ સાગર.
કેમ, કઈ રીતની સમસ્યા થાય છે, એટલા સમયથી મીટર મૂકવામાં આવે છે?
આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી. એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ SMC વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ. કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાંના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે 50,000, લાખ, 1.5 લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. SMC અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની.
કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે. જય હિન્દ, જય ભારત.